અરે બાપ રે. So hello, good morning and welcome back to my YouTube channel. તો વરસાદ પડેલો કાલ રાતથી અને હમણાં છે નહીં લાઇટ, ઘરમાં લાઇટ નથી, કાંઈક સવારથી જ લાઇટ નથી, મતલબ 3-4 વાગ્યાથી લાઇટ નથી. અને ફોનમાં આપણે ચાર્જિંગ છે ખાલી 15%. અને રાઘવી આજે સ્કૂલે નથી ગઈ. શું હે, હવે આવ ને જલ્દી. રાઘવી આજે સ્કૂલે નથી ગઈ કેમ કે સ્કૂલમાં છુટ્ટી છે, કેમ કે વરસાદ પડે જ રહ્યો એટલા માટે. એનો સવારના જ મેસેજ આવી ગયો હતો 5 વાગે સ્કૂલનો કે ભાઈ આજે છુટ્ટી છે, તો કોઈ છોકરાઓ ભણવા આવતા નહીં. બાકી સવારથી મોસમ આમ જ છે અને કપડાં બધા આપે અહીંયા સુકાઈ જાય, જો કેમ કે અહીંયા તો ના થઈ જશે એટલે બધા અહીંયા સુકાઈ જાય. આ જો હવે નાવા જારી, બપોરના કંઈક 11 વાગવા આવ્યા હે. હાલ વેલ જલ્દી, તો બીમાર બીમાર થઈ જઈશ, જલ્દી કર નહીં, જલ્દી આવતી દોડતી આવતી રહી અહીંયા. ને જો રાઘવીને રાતે દાંત પડી ગયા છે, કેવો થઈ ગયો આગળ, એકદમ ખુલ્લું ખુલ્લું હે. હવે ખાલી હવા જ નીકળશે અંદરથી, હે ને રાઘુ? અને એનો દાંત કેમ પડ્યો ખબર? એ કે હું હતી ને મારો જ હાથ આમ લાગો ને એમ દાંત પડી ગયો. બોલો, રાતના સુતે સુતે એ કે મચ્છર વગરતા હતા, હાથ આમ કર્યો તો દાંત પડી ગયો. રાતના સુતે સુતે એનો દાંત પડી જાય. તો આ જે દિવાલ દેખાડે ને એ પડે રહી ધીરે ધીરે, જે આપણા જે બાથરૂમને ને રસોડાને એનાથી થોડીક અટે છે. એટલે પહેલાં અહીંયા ઘરને હતા તોડી નાખે તો ખાલી એક દિવાલ રાખી હતી, તો એ હવે ધીરે ધીરે પડે રહી વરસાદના લીધે. અરે બાપ રે, હવે દિવાલ જરાકમાં જ બચી, એક લતનું કામ, એક જોરથી લત મારશું તો આખી દિવાલ પડી જશે એમ. પણ આપે પોતાના હિસાબે પડવા દેશું, વરસાદ પડશે એટલે પોતે પડી જશે. બાકી વરસાદ પડેલો કન્ટિન્યુ જો સવારથી. અને ફોનમાં મારા બેટરી એ ખાલી 2%, એ બી કંઈ બંધ થઈ જશે ખબર નથી. હવે આ સીન એક લેવા જેવું હતું એટલે મેં લીધું, નહીં તો પછી તમે ફોન તો અમે પાવર મોડમાં નાખી દીધો હતો. 7% બેટરી હતી ત્યાંથી, હવે તો ખાલી 2% બચી છે. તો ભાઈ લોકો, અમે લોકો અહીંયા હમણાં ગંગાજી જોવા છે, અમારા ગામથી થોડુંક બારે, મતલબ પાણી જે ગામનું બધું અહીંયા જમા થાય ને. આ ફોન હે ને એ આ ભાઈનો હોય, વૈભવભાઈનો, એની અંદર રેકોર્ડિંગ કરો, કેમ કે મારો ફોન ઘરે ચાર્જિંગમાં પડ્યો હોય. હું તમને બતાવું કે હમણાં ગંગાજીની અંદર કેટલું બધું પાણી જારું. તો જો આ હે ગંગાજી, આ ગંગાજી કુંડ, અને અહીંયાથી જો પાણી કેટલું બધું જારું. પહેલાં જે બ્રિજ નહોતો બન્યો ને તો પાણી ઘણું બધું જતું હતું, પણ હાલ શું બ્રિજ બની ગયો, ગેટ બધા મોટા હે એટલે હવે પાણી બહુ ઓછું લાગેલું એમ, બાકી પાણી હે ઘણું બધું. તો અમે બધા જંગલના રસ્તેથી બધા આગળ જઈ રહ્યા કે ક્યાંક તો સારું એવું જોવા મળે લોકેશન, પણ રસ્તે બધે આમ શું આમ પાણી જારું જો વચ્ચે વચ્ચે એકદમ સંભાળીને જવું પડે ને. આ પાણી સીધું ગંગાજીમાં જ, એટલે ગંગાજીના અંદર પડેલું ને પછી આગળ જશે ડેમમાં. જો બધા સંભાળી સંભાળીને હાલવું પડે હે. <laughs> હવે એકદમ જો ગ્રીન ગ્રીન થઈ ગયો વરસાદના લીધે, એકદમ ગ્રીનરી જો.
તો અહીંયા કને જો ગંગાજીનું પાણી એકદમ શાંત થઈ ગયું ને, એકદમ શાંત રીતે વહેરું. જે હતું એ ઉછળ બુછળ બધું માં જ હતું. દેખાડો, અહીંયાથી દેખાડો તમને બ્રિજ એ. તો આનો સાઉન્ડ જો, કેટલો સાઉન્ડ એકદમ મસ્ત હે ને. અમારા ગામમાં આવો સાઉન્ડ યાર વરસાદમાં જ જોવા મળે, ચોમાસાની સિઝનમાં જ. બાકી તો દરિયા કિનારે જવું પડે આવો સાઉન્ડ સાંભળવા માટે. કમાલ નજારો ભાઈ. આ તો ઠીક થયું કે આ વૈભવ ફોન લઈ આવ્યો તો એટલે આ બધું રેકોર્ડ થયું, બાકી મારો ફોન તો હતો જ નહીં એટલે રેકોર્ડ બી ના થયું હોત એમ. આ જોવા બી ના મળે તમને બધાને. તો મેં આપણા ઘરેથી આપણો ફોન લઈ લીધો અને હવે જે રેકોર્ડિંગ થારી ને આપણા ફોનમાં થારી, કેમ કે વચ્ચે ચાર્જિંગ મતલબ લાઇટ 1 કલાક આવ્યો તો એટલે એમાં આપણો ફોન ચાર્જ થઈ ગયો. હું ઘરે કહી આવ્યો તો કે ચાર્જમાં લગાડી દેજો, એટલે 100% ચાર્જિંગ થઈ ગઈ. હમણાં આવ્યા અહીંયા આપે દીપની વાડીએ. હા, એ જ વાડીએ જેમાં તમે પહેલાં વ્લોગમાં જોયું હશે આપણું ટ્રેક્ટર ફસાઈ ગયું હતું. હા, એ જ વાડીએ. તો જો બધી જગ્યાએ હરિયાળી જ દેખારી બસ, હે ને, એકદમ ગ્રાસ લીલું લીલું, એકદમ મસ્ત થઈ ગયો યાર આપણું કચ્છ. અમે હમણાં ગોતી રહ્યા જામફળ. આ રહી જામફળી. હજી નાનકડા દેખા રહતે. અરે નાના નાના જો મોટા હે, મને તો પછી નાના નાના દેખા યાર. તો આ એક જામફળ આપને મળ્યું હોય જે એમ કહે કે ભાઈ નખ ઘરે તો હોય બરાબર, તો આ મને લાગે કે આ ઠીક હે. તો જો પાડી આવ્યા અને વાડીએ ને એ એમ કહેરો કે આ કોઈક સમુદાયના, મતલબ આપણા કેમ સુરધન બાપા એમ કોઈક સમુદાયના અહીંયા તો હે આપી પૂજા કરે અને આ 150 વર્ષ જૂના એમ કરો. જો જેમ આપણે કેમ અષાઢી બીજના અને આપણા સુરધન બાપાને જઈ પગે લાગવા માટે એમ અહીંયા બી માણસો આવે રહ્યા એમ. આને તે તૈયાર કરી એમ કે આ કપડાં કેને બનાવ્યા?
મમ્મી.
તો પછી આ માથે વાળ?
વાળ મેં કર્યા.
વાળ હૈયે નહીં, આ ઠોડી એ જોતા ટકલી એ.
આ થોડા
<laughs> તો એમની વાળ કાપ્યા કે ને?
કપ્યા નહીં.
તઈ?
આ ગાંઠું દેવામાં ગાંઠું ને એક્સ્ટ્રા વાળું કાપતા હતા ને તો ભેગા વાળ્યા.
હા, અરે રે બિચારી ટકલી થઈ ગઈ ને તો કે આવડી મસ્ત લાગે રહી. હમ
તો મસ્ત તો લાગી રહી, આગળથી ક્યાં ખબર પડે કે ટકલી હે.
<laughs> ચુડેલ લાગે રહી આગળથી ટકલી થઈ.
આગળથી ખબર જ નથી પડતી.
હા, આવા માણ ના હોય તો
આમાં માણસ છે કે આ એમ દેખીને આ બનાવે તે આવા માણ હોય કે?
ના ના એમને એમ બનાવેલા હોય, આને જોઈને આવા માણ થોડી હોય.